નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat total Bazar YouTube channel પર। દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં એરંડાના કેટલા ભાવ રહ્યા છે તે જાણવાના છે। ઊંચા અને નીચા ભાવ આપણે આ વિડીયોમાં જાણીશું. તો આવો જાણીએ આજના તાજા ભાવ। બાવળા માર્કેટ અગિયારસો તોતેરથી અગિયારસો એંસી રૂપિયા। કડી માર્કેટ અગિયારસો પંચોતેરથી બારસો એક રૂપિયા। ડીસા માર્કેટ અગિયારસો ત્રાણુંથી બારસો સાત રૂપિયા। મહેસાણા માર્કેટ અગિયારસો ચાલીસથી બારસો બે રૂપિયા। વિજાપુર માર્કેટ અગિયારસો એક્યાસીથી બારસો છ રૂપિયા। કુકરવાડા માર્કેટ અગિયારસો સિત્તેરથી અગિયારસો સત્તાણું રૂપિયા। ગોજારિયા માર્કેટ અગિયારસો એંસીથી અગિયારસો પંચાણું રૂપિયા। પાટણ માર્કેટ અગિયારસો પંચોતેરથી બારસો અગિયાર રૂપિયા। વિરમગામ માર્કેટ અગિયારસો નેવ્યાસીથી અગિયારસો પંચાણું રૂપિયા। સિદ્ધપુર માર્કેટ અગિયારસો એંસીથી બારસો નવ રૂપિયા। થરા માર્કેટ અગિયારસો પંચોતેરથી બારસો નવ રૂપિયા। પાલનપુર માર્કેટ અગિયારસો પંચોતેરથી બારસો ચાર રૂપિયા। ઉનાવા માર્કેટ અગિયારસો એકોતેરથી બારસો દસ રૂપિયા। પ્રાંતિજ માર્કેટ અગિયારસોથી અગિયારસો નેવું રૂપિયા। તલોદ માર્કેટ અગિયારસો પંચોતેરથી બારસો રૂપિયા। હિંમતનગર માર્કેટ અગિયારસો પચાસથી અગિયારસો છન્નું રૂપિયા। પાટડી માર્કેટ અગિયારસો પંચોતેરથી અગિયારસો એંસી રૂપિયા। શિહોરી માર્કેટ અગિયારસો છ્યાસીથી બારસો રૂપિયા। ચાણસ્મા માર્કેટ અગિયારસો પંચ્યાસીથી બારસો રૂપિયા। કપડવંજ માર્કેટ અગિયારસોથી અગિયારસો એંસી રૂપિયા। દર્શક મિત્રો, આ બધા જ માર્કેટ યાર્ડમાં આજે સૌથી ઊંચા ભાવ પાટણ માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા અને ભાવ હતા અગિયારસો પંચોતેરથી બારસો અગિયાર રૂપિયા. જ્યારે અન્ય માર્કેટ યાર્ડોમાં એરંડાના ભાવ અગિયારસો એંસીથી બારસો નવ સુધીમાં જોવા મળ્યા છે। તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો। ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો। આવા જ અવનવા તાજા ભાવ જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો। ફરી એકવાર નવા વિડીયો સાથે નવા ભાવ સાથે મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર।